તમે જોઈને અંદાજ લગાડી શકતા છો. એટલું પૂછડું લાંબુ કર્યું, શાક ઓલા પણ ગળશે ને બધું અહીંયા આવશે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એટલે આ ખાવાની મજા આવે.
અચ્છા, અમે ખોલો છોડી લીધો હે. ઓલા વિજયભાઈ શાક ખખતા ખખતા આગળ આવેલા જાય છે પૂછડા કરી. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થશે ને? મજામાં રહેવાનું. આજના નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા વાલા બિના રહેજો. આમ જો વાદળા બાદળા થઈ ગયો અમારે અને અમે કન્ટિન્યુ જઈએ છીએ. આજમાં ખોલો બની ગયો છે અમારે ગાઈસ, પાંચ જમણ ખોલો બનતા થયો અને હવે જોઈએ આજમાં ખોલામાં કેટલી માછી આવે. મચ્છી એલા મચ્છી જોઈએ ને દેખાડી તમને. હાલો બિના રહેજો. અમે છે ને ઘાયે ઘા જાય છે, પીડો પીડમાં જાય છે મારા વાલા. કેમ ખબર? અમારે મોડું થઈ ગયું. અમે ઓલો ઓલી ચેનલનો વીડિયો બનાવતા ને વાસુટેની ભાજી બનાવી એક વખત, તમે એમ થાય કે હોય બાપા, લિંક આપેલી છે, જોવી તો જોઈ આવજો, મોજ આવશે. અને ગાઈસ આપણે મોડું શું લેવા થઈ ગયું? ઓલો વાસુટીનું વીડિયો બનાવતા એટલે મોડું થઈ ગયું. અને મોડું શું લેવા થઈ ગયું કે ના પાણી આવી જાય. નદી અમારે બે હરિયા બંધન મેલી કાઢવાના છે. બંધન મેલી હરિયા કાઢીને જ્યાં વાડોસ બનાવ્યો ને અમે ના અમારે યાર ખોલો બાંધવાનો છે, હરિયા નાખવાના છે, ઘણું બધું કામ છે. હું ખાસ કરીને તો આજમાં વીડિયો નહીં બનાવી શકું એટલું કામ છે. એટલે વીડિયો એમ તો બનશે પણ પાણી આવી જાય ને પછી આપણે ખોલો બાંધી પછી ધબધબાટી બોલાવવાનું છે. અને હજી પાસ કરવાવાળા મજૂર આવતા નથી મારા બેટા. મજૂર વાહ લબડી લબડીને હું સૈતરા નીકળી જા અને હાથે પાછી પાસ થાય એમ નથી. એવા પાણા પાછા મોટી પાસ કરવાની છે ભયંકર. બન્યા રહેજો. બહ બાટી ધબધબાટી પાણી આવી ગયું છે ને આપણે હરિયા કાઢવાનું છે ને કાંઈ તમને દેખાડી દે. તો અહીંયા પાણી આવી ગયું છે ગાઈસ ને અહીં હરિયા કાઢવાનું શરૂ છે. મોજા દુનિયાના છે, શાક દુનિયાનું આવવાનું છે. પાણી ડોળા ગયેલા છે. હું છું ખંભો બોલા થાકી જાવ, જલ્દી જલ્દી ઉતારે કે કાઢ કાઢ કાઢ. હાલો બે હરિયા આવા કાઢ લઈને પછી પાછા છે ને ઓલા પણ નાખવા જવાનું છે. તો ફટાફટ ઓય મારા ભાઈ દુનિયાની ઉતરશો યાર. તો ચાલો ફેમિલી, અહીંયા તો નાખવાનું શરૂ છે ને પાણી આવી ગયું છે. તમને જોઈ જોઈ શકતા છો આ પાણી પાછું જાય છે. આ બાજુ પાણી આવવા માંડ્યું, બહુ મોડું થઈ ગયું યાર. શું કરું મારા વાલા? એક હરિયો તો નાખી દીધો છે પાછો. તમે વેમમાં રહેતા ને આ પાસ આપણે જોરદાર બનાવી પણ દરિયે વીખી નાખી છે. અને આવી પાછો ઠેઠ સુધી બનાવવાની છે. એક આવી પાસ આ સ્ટેટ સુધી બનાવવાની છે. વચમાં ખાલું રાખેલું છે. આપણે બધું શાક આવી જવું જોઈએ આપણા ખોલાની અંદર. તો બન્યા રહેજો, જલ્દી ખોલો બાંધી. હાલો હરિયા નાખીને આપણે છે ને અત્યારે જેવું તેવું ખાલી રોડવા પૂરતી કર્યું છે. આજમાં આપણે મોડું થઈ ગયું છે, હરિયા વ્યવસ્થિત નખાણા નથી અને ખોલો છે ટૂંકો પીડ્યો છે. આપણે તો આવી રીતનો બાંધ્યો છે, ઊંચો બહુ ઓછો નથી. અહીંલી બધું પાણી આવશે ને બધું પાણી આમાં ગળી જાય. અને આનું પૂંછડું કેટલું લાંબુ છે એ હું તમને બતાવી દઉં. પૂંછડું લાંબુ છે, આગળ દો બતાવું ગાઈસ, બન્યા રહેજો. અહીં તો પૂંછડું ગોતવું તો અમારે આમાં ત્યાં છે એ મને ખબર નથી. આમ જુઓ, એ લે પૂંછડું લાંબુ નહીં છે, હું થલવાઈ ગયેલું તો પછી તારી લાંબુ છે. કો ફેમિલી આમ જુઓ, અહીંયા છે ને પૂંછડું, જો જો બન્યા રહેજો. શાક ત્યાં આવશે એ તમને દેખાડું હમણાં. આમ જુઓ, આ હજી હજી ભરાઈ ગયું. નીકળાય નીકળી જા.
આવી રીતનું છું, પણ ઓલા પણ ગાંઠ વાળેલી છે ને એ છોડવી દો ગાઈસ, પછી હરખું બતાવું તમને. હાલો ફેમિલી, આપણે અહીંયા સુધી પૂછડું પકવી ગયું છે ને આમ જુઓ, ઓય બાપા કેટલું પૂછડું ગાઈસ લાંબુ કર્યું. તમે જોઈને અંદાજ લગાડી શકતા છો, એટલું પૂછડું લાંબુ કર્યું. શાક ઓલા પણ ગળશે ને બધું અહીંયા આવશે. તો અહીંયા અહીં આપણે બધું કાઢવાનું છે. તો આવી રીતના આને અમે ખોલો કહીએ છીએ. તમે શું કોઈ કોમેન્ટમાં કહી દેજો. ઓલા ભાઈ બાટલો ઓલા પણ ભૂલી જાય, હરિયા કાઢી નથી લેવાઈ જશે. અને તમને આગળ બતાવીએ અમે થોડુંક મસ્ત. ચાલો બના એ ઓલા ભાઈ છે ને વિજયભાઈ દોરી છે બાટલો બાંધે. જવો તમે, હું બળતરા કરી મારા વાલા કો.
બાટલો હે આમ બાંધીને ખોલામાં નાખ દો.
નહીં નહીં, અમે કહી દેવાનું
એટલે તો વયો તો હતો.
ભલે વયો ભલે તો લડી લેવાનું છે, પછી શું વાત છે. હે તો ચાલો ફેમિલી, આવી રીતનું છે. અને આ સાટલી બધેલી પાણી આવશે અને આ પાસ ઠેઠ ઓલા પણ પોગાડી દેવાનું છે, એટલે શાક બધું અહીંયા આવવાનું છે. આ પાસે નહીં ઠેઠ ઓલા પણ પોગાડી દેવાનું છે, એટલે બધું શાક અહીં છે ને અહીં ને આમાં જ ગળે, તાંય બીજા તાંય જઈ ન કે દરિયો ભરાય એવા એવું બનાવવાનું છે. અને આમ જો ઓય બાપા કેટલું પૂછડું લાંબુ છે, હવે તમને અંદાજ લાગશે.
આવી ગયા કોકો કોની દેખાય હો.
હા હોંડિયા આવી ગયા, કોક કોક દેખાવા મળ્યા ગાઈસ, ખડિયા હોંડિયા આવી જાય ને.
હા, કોકો દેખાય. બે દી ને પણ ખડિયા આવ્યા. હા,
કાંઈ વાંધો નહીં ફેમિલી, શાક તો આવવાનું જ છે આજ, ફોલો હરખો રહીને તો મજા આવશે બના. તો ગાઈસ પાણી આવવા મળ્યું બહુ બહાટી. આમ જુઓ તમે, આમ જુઓ થાય ને ઓલો બાટલો કેમ થયો આમ. તો શકે આપણે શાક આમાં ગળે હે, શાક આમાં ગળે ગાઈસ. અને ઠેઠ પૂછડું ઓલ્લું પણ હોય ને ઓલ્લો એ ના ઠેઠ પૂછડું છે મારા વાલા. શાક આવશે દુનિયાનું, મજા આવવાની છે દુનિયાની. અમારે વાદળા થઈ જાય ગાઈસ. આમ જુઓ, ઓ નેક્સ્ટ લેવલનું વાતાવરણ થઈ ગયું. અને અહીંયા મોજા હતી, આમ જુઓ કઈ ઘટે મારા વાલા. શું ઠીક
કોણીએ ભેગા ભાઈ કરીએ. એટલું પાણી પડે તો પગે કરવા.
આમાં ફોંડિયા તો આવશે. જો કેવો મોજો આવે ઓય બાપા, અહીંયા કેમ જાય પાણી ફેમિલી, વિચાર કરો. શાક અંધુય પૂછડે પૂગ્યા વગર રે, પૂછડે જ પૂગે મારા વાલા, બીજા તાઈ નો પૂગે હો. અને પૂછડેની ગાંઠ છૂટી જાય એટલે એમાં કાંઈ નો રે મારા વાલા, બધું વીજાય તો જ બકે હો. આમાં તો હંધુય ધ્યાન રાખવું પડે. શું માહિલી ફળકે ગાઈસ મારા વાલા, મજા આવી. શાક આવે ને તો પૈસા વસૂલ થાય, નકર મારા બેટા પૈસા પાણી પડી જાય.
શાક તો આવશે બનારો, કશી વાત છે, શાક તો આવવાનું છે. આવશે કેટલા શાક આવશે? આવશે ને? પાકો પાકો શાક આવવાનું છે યાર ગાઈસ. બહુ બોલવાની બોલીને તો અમારે નુકસાન જાય છે. બોલી નો ફેમિલી, તમે ખાલી એન્જોય કરો, મોજ કરો. બહુ મજા આવી ગઈ અમારા વાલા. પાણી પડે આજ મસ્ત. ઓલી ફેરી આપણે એવા ને તે દી કાંઈ શાક વેડી ફાટલી હતી એટલે કાંઈ એવું નતું, ખોલો નતો તેથી વેડી હતી ને આ ફેરી ખોલો છે અને ફાટલો નથી, સારો છે અને પાણી પડે એક નંબર નેક્સ્ટ લેવલનો મોજ આયલા. ઓલી સાઈડલી બહ બહાટી ને ધબ ધબાટી મારા વાલા. અને અહીંયા કેટલું ફાસ્ટ પાણી જાય આમ તમે જોઈ નહીં શકતા હોય, ઓલા જોઈ શકો જ ને કાં દેખાય તો દેખાડી તો દેખાય ને. આ શાક જેટલું મારા વાલા છે ને આ બધું પૂંછડામાં ગળી જવાનું છે. પૂંછડું ઓલા પાણા સુધી ઠેઠ છે અને આમ મજા આવવાની છે. શાક આવે ને યાર ફેમિલી, તમને પૈસા વસૂલ કરાવી દેવાનું છે. તમને જોવામાં મજા આવે છે એના કરતા તો મારું દિલ ખુશ થાય. શાક આવશે તો, નકર પાછું દુખી થાય નહીં આવે તોય. આમાં બે વાત છે, આવી રીતે નહીં આવે આપણા હાથમાં કઈ હોય નહીં ભાઈ. દરિયામાં શાક સડેલું હોય તો તો આખો ખોલોય ભરાઈ જાય. હાવ ન સડેલો હોય તો સો દોઢ દોઢ બસો ગરમ તો શાક આવશે. હવે પાછું એટલે તો આવશે જ તે, નહીં હોય ને તોય. આમ તો મોજ આવે, આખલે પાણી પડશે ગાઈસ, તમને બતાવું હું. ઓય બાપા, હે જુઓ જુઓ આમ જુઓ, ઓહો હો હો હો, કેમ પાણી જાય ગાઈસ. ને માથે વાદળા, નીચે પાણી ને વચમાં ખોલો, એની સાઈડમાં અમે બે એક એક પડખે બેઠા હોય ને મજા આવે છે ફેમિલી. તમે એની વાત ન પૂછો, બહુ મજા અમારા વાલે. શાક આવે ને તો મજા આવશે ઓ ભાઈ. શાક આવે ને તો એક ખંધાઈ ફરજિયાત કોમેન્ટ અને લાઈક કરજો મારા વાલા. શાક આવે તો, નકર તમે તમારે લાઈક એને જોતી, કોમેન્ટ એને જોતી. શાક ન આવે ને તો કાંઈ ને જોતું. શાક આવે તો લાઈક કોમેન્ટ બધું જોતું છે મારા વાલા. અને કન્ટિન્યુ ફોલો મી, બન્યા રહેજો. ફેમિલી આપણે ઓલા હરિયા છે કે નહીં ઝાડના હોંડિયા અથવા ટીટમ ટોટરા માછલીઓ મોટું હોય ને જનાવર, એ એટલે હજી પુગવા પુગવા થાય. બોલો ના પુગવા પુગવા હજી છું હોય અને પોગે તા તો અહીંયા પાણી પડતું બંધ થઈ ગયું. હાવ પાણી ધીમું પડી જાય. આમ જો તો આ મોજા આવે તોય પાણી નહીં હાલતું. બોલો નકર પાણી જવું જોઈએ ફાસ આમ ફાસ પાણી જવું જોઈએ. સોયત્રા કાલે ખોલો તોડવા તોડવા થઈ જાય એટલું પાણી જવું જોઈએ તો શાક આવે એની બદલે તો હાવ પાણી ધીમા થઈ જાય. ઘડી વારમાં તો માંદાઈ પડી જશે. મન મારું મૂંઝાવા મળ્યું. મારું બેટું શાક નહીં આવે ને તો આ લપ કરીને વાત કરી મજા નહીં આવે. બોલો ગાઈસ તમને કહીને એટલે શાક તો છે પાછા બન્યા તો થંબનેલમાં જોયું છે ને એ તો મારા વાલા ખાસ છે. લાઈક કરી ચાલો, શાક તો આવ્યું. તમારે છે ને રહેવાનું નહીં, પાણી ધીમું પડી ગયું. મેં કીધું શાક લીધા હાલ તો જોઈ લઈએ એમ. તા તો જોવા આવ્યો તો આમ જો પૂછડું ઊંચું કર્યું આમ અહીંયા જોવા પૂછડું ઊંચું કર્યું તો અહીંયા એક હોંડિયું છે, ચાર પાંચ આવી કાટી દેવી માજળી આવેલી છે આમાં દસ બાર. અને શાક જે આવી રહેવા દે પાછું. અને ઓઇલ પેલી તો પાણી આવવાનું જ છે, ત્યાં સુધી આપણે ખમીએ શાક આવે ત્યાં સુધી બન્યા રહેતો. હવે શાક કાંઈ અત્યારે લાટ આવ્યું નહીં એવું લાગે. કાંઈ સાવ ધીમું પડી ગયું. તમે જોઈ શકતા છે ઓલા પણ નાઈ છે વિજયભાઈ. આમ જો આવડા બે ત્રણિયું મેં કર્યું છે, એને પૂછ્યું એને મારું બેટું કાંઈ શાક નહીં કે કાંઈ નહીં. બોલો એ કોણ છે કહું? મારથી નાનો મારો નાનો ભાઈ, એને કાંઈ શાક નહીં એવું. કોરે કરીને અમે કોરે કરીને જવાના લાગી, કાંઈ ખબર નહીં મારા વાલા દરિયો છે આપણા હાથમાં કાંઈ નથી.
આગળ પાછળ કન્ટિન્યુ શાક તો મારવાનું છે, પણ અત્યારે વરસાદની આગાહી આપી દો મારે તમને. વરસાદ થપદીને કરાવી દઉં કે વરસાદ થઈ જાય ને હબદીન પછી પાછું શાક શરૂ થઈ જાય. આમાં વરસાદ હોય, વરસાદનું બળ દરિયામાં આવી જાય ને તોય શાક ન આવે. વરસાદનું બળ તો હોય છે તો આવા મોજા હોય, નકર હોય નહીં મારા વાલા. હવે વરસાદ ટૂંક સમયની અંદર થાહે. આમ તો જોવો હોય બાપા, એ કેમ મોજા આવ્યા એ બાપ. આમ જો વાહ પાછા અત્યારે પાછું પાણી આયલું, થોડું થોડું આયલું, જો આયલું ને.
હવે પાણી આમ ભરે એવું લાગે.
હે હવે હાલવા એવું લાગે ને પાછું હાલ્યું છે ગાઈસ પાણી. હવે પાછું હાલશે એવું લાગે તો છે, કળાય તો છે કે પાણી હાલશે. આમ જોતા એવું લાગે પાણી હાલતું થાય ખરું. અમે ખોલો છોડી લીધો હે. ઓલા વિજયભાઈ શાક ખખતા ખખતા આગળ હાલા જાય છે પૂછડા કરી. અને કેટલું છે હોય બાપા,
જો ભાઈ, એટલું શાક આવ્યું, કઈ લાટ શાક આવ્યું નહીં.
કાંઈ શાક જ નહીં. બોલો હું કરું ફેમિલી? હાલો તો હવે લેતા હાલ હકલ હાલ. ચલો ભાજી બહાર નીકળ. થાય પાણી નથી લીધું એમ. આમ જો આ મારા હરિયા અહીંયા દેખાય ને, ઝાખા ઝાખામાં હરિયા છે. આમ જો આ અને હરિયા, અને આપણે અહીંયા ખોલો નાખેલો તો ઓલા હરિયા છે ના તો અહીંયા કેટલું પાણી લીધું તોય તેને ભરણું દેવરું કાંઈ શાક જ નહીં આવ્યું તો કાંઈ ન આવ્યું. બોલો આપણે અત્યારે લગન વિડીયો બનાવતા કેટલું મોડ હતું તમે જોયું ને? કેટલી મોજ હતી તમે જોયું ને? કેટલી મોજ ભાંગે છે, રંગમાં ભંગ પીડ્યો કહેવાય કે મારી સાથે મારા વાલા. ઘરે જઈને દેખાડીએ હું શાક છે ખોલામાં ઘરે જઈને કાઢવાનું છે. આપણે ઠેલી લેવા નથી, સાના મના થાય ઘરે. આપણે છે ને આવી જશે મારા વાલા ઘરે. અને હવે શું કહેવાય ખબર છે તમને, જે શાક હોય ને દેખાડશે. હા કાંઈ
હા, મને તો કઈ દેખાતું નહીં આમાં.
લે લે શેલી શેર દોઢ શેર શાક છે ને તુને દેખાતું નહીં ગોત.
તા હે
હમ
શાક હોય તો અહીંયા હોય, બીજા ત્યાં હોય નહીં.
ના ધરું છે ને આ ખોલ લાગ પૂછડું ખોલ
તા હે લબર હે કઈક
લપસ ને શાક શેલી માદળી ને બાદળી. અરે ઓલા ખર વેડી બંધવી તો એની કરતા દુનિયા નતું હે ફાટલી હતી તો આખલે કેમ ન આવ્યું?
કંઈક આગળ બધો બોટ ભરાઈ રહે હો.
આપણું શાક છે ને બધું ભેગું થઈ ગયું છે ગાઈસ. હું ભરાઈ દે બોલ.
બોટ તો લ્યો મહિલા આવ્યા હો.
ઓય બાપા એ હજી છે તો
જુઓ, બોટમાં ખોલો ઠહડે ઠલવે એમ ઠેલવા કે
એલા પણ બે કરી હવે આમ તો એ એક ફોન જેવું ફેમિલી વિચાર કરો તમે. હા બાપા આમ જુઓ તમે શાક આવ્યું. ઓ રામ આવશે આવશે, મોજ કરો ગાઈસ, શાક આવશે.
આજે તાર જવાનું
હજી મારા વાલા પાસ નથી થઈ, પાસ થાય પછી શાક આવશે. તમે બના રહેજો ને શાક ગમે તે આખલે આનો બ્લોગ આવે વિડીયો શાક આવે તો આજનો વિડીયો તમને ગમે તો લાઈક કરી દેજો મારા વાલા. કઈ શાક આવ્યું નથી ને આ શાક જ છે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
એટલે આ ખાવાની મજા આવે, બહુ મજા આવે.
એટલું કાંઈ મજા ન આવે એમ કે.
અત્યારના જમા અત્યારના સમયમાં છે કે આઈસ્ક્રીમ બહુ સારી લાગે હો અત્યારે.
હા બહુ મજા. હમ હાલો તો બ્લોગ વિડીયો પૂરો.
તો જો આપણે માછલીઓ આવી આવી છે, આપણે પછી લાટ મારશું તો વિડીયો પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.